સમગ્ર દેશમાં ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે અને ખાસ કરીને આ દિવસે ધાર્મિક શાસ્ત્રો અનુસાર દાન કરવાનું વિશેષ મહિમા હોય છે. ત્યારે વિસનગર શહેરના ભારત વિકાસ પરિષદ દ્વારા આજે ગરીબ પરિવારો માટે ગરમાગરમ જલેબી અને ઊંધિયું પીરસવામાં આવ્યું, જેમાં ભારત વિકાસ પરિષદના પ્રમુખ શ્રી જયેશભાઈ શુક્લ, શ્રી કમલેશભાઈ સોની, પ્રકાશભાઈ ગુપ્તા, શ્રી અશોકભાઈ દરજી, પારસ ટેલર્સ કેશુભાઈ પટેલ, મહેશભાઈ ત્રિવેદી, પંડિતજી રાકેશભાઈ ગુપ્તા, ગીતાબેન સોની સહિત ભારત વિકાસ પરિષદના સભ્યો હાજર રહીને આજના દિવસે અન્નદાન કરીને ધન્યતા અનુભવી હતી. જેમાં આ સેવા કાર્યમાં ખાસ હાજર રહેલા વિસનગરના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલ, શહેર ભાજપના પ્રમુખ શ્રી ખુશાલભાઈ પટેલ, પૂર્વ શહેર ભાજપ પ્રમુખ શ્રી મનીષભાઈ પટેલ, ગડિયા નગરપાલિકા પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, સામાજિક કાર્યકર શ્રી કમલેશભાઈ જીવરામભાઈ પટેલ સહિત ભાજપના કાર્યકરો હાજર રહીને આ સેવા કાર્યમાં જોડાઈને ઉત્તરાયણના પર્વે અન્નદાન કરી સહભાગી બન્યા હતા.
મકર સંક્રાંતિનો પર્વ એટલે દાન અને સાથે સાથે સમાજની અંદર કેટલાય દુઃખી માણસોને મદદ કરવાનો આ પ્રસંગ, પશુ, પક્ષી, ગરીબ, આ તમામને આ દાનનો મહિમા આજના દિવસે ખૂબ મહત્વનો છે. અને આ વખતની મકર સંક્રાંતિ મહાકુંભ, 144 વર્ષે આવતો એવો મહાકુંભ આપણા સનાતન અને આપણી ધરોહર માટે ખૂબ મહત્વનો છે. અને આવતો સમય આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે વિઝન નક્કી કર્યું છે, આપણે સૌ સહભાગી થઈએ, એમના બતાવેલા રસ્તા ઉપર ચાલીએ અને 47 સુધીમાં વિકસિત દેશ બનાવવાનું સ્વપ્ન આપણે સૌ સાથે સહિયારા પુરુષાર્થી અને ચરિતાર્થ કરીએ, એ દિશામાં આપણે આગળ વધીએ. સ્વનો વિચાર કરતા બધાનો વિચાર કરીએ, રાષ્ટ્રનો વિચાર કરીએ, એ હવે મહત્વનું છે. કારણ કે પોતાનો વિચાર કેવળ સ્વકેન્દ્રી બનવાની જગ્યાએ સર્વકેન્દ્રી બને એ પણ ખૂબ મહત્વની બાબત છે. સૌ આ બાબતમાં પોતે પોતાની જગ્યાએ જ્યાં પણ હોય ત્યાં ક્યાંક નાની મોટી આદતો છોડવાનું, ક્યાંક એઠું થાળીમાં મૂકતા હોય તો એ ન કરવાનું, પાણી બચાવવાનું, વૃક્ષો વાવવાનું જેવા અનેક નાના નાના કામો દ્વારા દેશને બનાવવાનું અભિયાન આપણે સૌ હાથમાં લઈએ.